મહિલાઓ સાથે જાતીય સતામણી અને દુષ્કર્મ જેવા કેસોમાં તપાસ કરનારી પોલીસ હવે પોતાના જ પોલીસકર્મી સાથે દુષ્કર્મ કેસમાં આરોપી તરીકે તપાસ કરશે. બેંકકર્મી યુવતી પર ઉધના પોલીસના હેડ કોન્સ્ટેબલે લગ્નનું દબાણ કરી એસિડ એટેકની ધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું. પીડિતા દ્વારા પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી છે. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં રહેતી અને બેંકમાં નોકરી કરતી પીડિતાએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે કે ઉધના પોલીસ સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવનાર રણજીતસિંહ મોરીએ તેની સાથે દુષ્કર્મ આચર્યું છે. દુષ્કર્મ અંગેની ફરિયાદ દાખલ થતાં જ આરોપી પોલીસ હેડ કોન્સ્ટેબલ ફરાર થઈ ગયો છે. યુવતીએ આરોપ લગાવ્યો છે કે પોલીસકર્મીના કારણે તેની સગાઈ પણ તૂટી ગઈ હતી. યુવતીએ આરોપ લગાવ્યો છે કે આરોપીએ તેને કહ્યું હતું કે હું અને પ્રેમ કરું છું અને લગ્ન કરવા માંગુ છું. યુવતીને લગ્ન કરવા માટે ડરાવવા પોતે ઝેર પી ઉધના દરવાજાની ખાનગી હોસ્પિટલમાં દાખલ પણ થઈ ગયો હતો. તે સમયે પીડિતાને રણજીતના સાળા જયેશે કહ્યું હતું કે જો આ અંગે તું કોઈને જાણ કરશે તો તારે જેલમાં જવું પડશે, જેથી તાત્કાલિક પીડિતા હોસ્પિટલમાં પણ પહોંચી ગઈ હતી. આરોપીએ યુવતીને જણાવ્યું હતું કે હું એસીપી અને ડીસીપીનો વહીવટદાર છું અને મહિને ચારથી પાંચ લાખ રૂપિયા કમાઉ છું. તને રાણીની જેમ રાખીશ, સારા ફ્લેટ અપાવીશ, ત્યારે નોકરી કરવાની જરૂર પણ પડશે નહીં. પીડિતાએ લોભામણી લાલચમાં આવી જઈ અને ના પાડી દીધી હતી. તેથી ઉશ્કેરાયેલા આરોપીએ પીડિતાને ધમકી આપી હતી કે તારામાં શું તને હું જોઈ લઈશ. તે દિવસે તેનું એક્સિડન્ટ થયું હતું, જેથી પોલીસકર્મીએ ખિસ્સામાંથી સિંદૂર અને મંગળસૂત્ર બતાવી કહ્યું હતું કે આજે આપણે લગ્ન કરવાના છે એમ કહી રિક્ષામાં ન બેસતા યુવતીના કપડા ઉપર પોલીસકર્મીએ સિંદૂર નાખી દીધું હતું. યુવતી કારમાં જતી હતી ત્યારે પોલીસકર્મીએ તેની કારનો કાચ તોડી જબરજસ્તી કારમાં બેસાડવાનો પ્રયાસ કર્યો હતો. આરોપીએ એસિડ મોઢા પર નાખી દેવાની ધમકી આપી હતી. આથી તેને પોલીસકર્મીનો નંબર બ્લોક કરી દીધો હતો અને વર્ષ બે હજાર ચોવીસમાં જ્યારે તે એકલી હતી ત્યારે પોલીસકર્મીએ તેના પર દુષ્કર્મ કર્યો હોવાનો ફરિયાદ યુવતી દ્વારા કરવામાં આવી છે. પછી તેનો આપત્તિજનક હાલતનો વીડિયો મોબાઈલમાં ઉતારી વાયરલ કરવાની ધમકી આપી હતી.